જી ભાવિનભાઈ.
olpad-સાયણ-કીમ નાગરીક ધિરાણ સહકારી મંડળીને આજે સાયણ અ, નવો ભવન અ, નવા ભવનનું ઓપનિંગ માટે અહીં આપણા લોક લાડલા રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ ઉપસ્થિત થયા હતા. અને આ મંડળી ઓગણીસો અડસઠમાં રેલને કારણે વેપારીઓની આર્થિક સ્થિતિ નબળી હોવાથી અહીં ઓગણીસો અડસઠમાં આપણા અ, મોહન કાકા દ્વારા એમનું સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે આ અ, લગભગ એકસો ચુમ્મોતેર સભાસદોની આ મંડળી ચાલુ થઈ હતી. તે વટવૃક્ષ સમજીને આપણા કાંતિ કાકાએ અ, ત્રણ હજાર એ પાંત્રીસો ત્રીસ સભાસદો અત્યારે આપણી મંડળીમાં છે અને એમની કામગીરી આજે એટલે લોકોને ધિરાણ આપવાનું અને ગોલ્ડ લોન આપવાનું છે.